અરવલ્લી જિલ્લાના ની ઘી મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ, ટીંટોઈ સંચાલિત,ઘી એમ.આર.ટી.સી ઘાંચી હાઇસ્કૂલ દ્વારા 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાન ગોરધનભાઈ મોતીભાઈ પટેલ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. ત્યાર પછી આવેલા મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત સન્માન કરવામાં આવ્યું. નાના ભૂલકાઓ અને વિદ્યાર્થીઓ દ્વારા અનેક પ્રોગ્રામો રજૂ કરવામાં આવ્યા હતા. ત્યાર પછી શાળામાં 1થી 10 ધોરણમાં 1થી 3 નંબર લાવેલા તમામ વિદ્યાર્થીઓને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને અંતે શાળાના આચાર્યશ્રી દ્વારા તમામ આવેલ મહેમાનોનો, વાલીગણ, પત્રકાર ભાઈઓ અને ગામ લોકોનો આભાર માની કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો. Bureau report, Sirajuddin Kherada, Ramol 24 news, Aravalli.
मुझे भी ले जा, कितने ही खुश नसीब। मुझे खिदमत अता फरमा। कदमों में जहाँ की इशरतें सारी बिछा के कदमों में छुपी आसाइशें जो सजा।
ઉભું રહેજે, ઉભું રહેજે. એજ્યુકેશન ટ્રસ્ટના ચેરમેન શ્રી જનાબ લાલાભાઈ, આ સંસ્થા
છે કે વિદ્યાર્થીઓને એક પ્રોત્સાહિત અહીંયા થઈ રહ્યા છે કે 83%
પ્રજાસત્તાક દિને ટીંટોઈ મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી આ ઉત્સવનું જે આયોજન કરવાનું છે એ અતિશય સારું આયોજન છે. તમામ બાળકો, તમામ વિદ્યાર્થીઓ, તમામ ભાઈઓ અને બહેનો આ રાષ્ટ્ર માટે પોતાની જિંદગી સમર્થ કરે, ભારતને એક મજબૂત રાષ્ટ્ર બનાવે, આખા દુનિયાની અંદર ભારતને એક મજબૂત રાષ્ટ્ર તરીકે આપણે સ્થાપિત કરી શકીએ એ તમામ નાગરિકો એના પ્રયત્ન કરવા જોઈએ છે. એમાં શિક્ષણ એ મહત્ત્વનો ભાગ છે. આવી સારી સારી શિક્ષણ સંસ્થાઓ બાળકોને સુશિક્ષણ આપે, જેના કારણે બાળકો દેશનું ભવિષ્ય સુધારી શકશે. જય હિન્દ.